નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. કલાલી ગામ ખાતે વિશ્વામિત્રીનું પાણી ભરાઈ જવાથી જમવાનું આપવામાં આવ્યું. વડોદરામાં ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ઉતર્યું નથી, જેને લઈને લોકો ખૂબ જ મુશ્કેલીમાં પડ્યા છે. તેઓ લોકો પોતાના ઘરની બહાર પણ નીકળી નથી શકતા અને જે લોકો નીકળ્યા છે તેઓ માટે ગઈકાલે સાંજે વોર્ડ નંબર 12ના councillor Manish Pagar, councillor Smit Patel, councillor Ritaben Singh, councillor Twinkleben Trivedi તથા યુવા મોરચાના વોર્ડ નંબર 12ના મહામંત્રી નયન રાય, રણજીતસિંહ રાઠોડ, ભાવિનભાઈ પટેલ, સંતોષભાઈ વાળંદ સર્વે મળીને ત્યાંના 3000થી 4000 કલાલી ગામના રહીશોને સળંગ 2 દિવસથી અલગ અલગ જમવાનું આપવામાં આવે છે, જેમ કે પાઉંભાજી, ખીચડી વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
તમે આ શું કરી રહ્યા છો?
ગઈકાલના રોજ વિશ્વામિત્રીની સપાટી વધતા કલાલી ગામના જે નીચાણવાળો વિસ્તાર છે, રાઠોડવાસ છે, નવી નગરી છે, એમાં પાણી બહુ જ ભરાઈ રહ્યા છે અને એ લોકો પાણીથી બચવા માટે રોડ ઉપર આવ્યા છે, સીએમ પટેલવાળા રોડ ઉપર, કલાલી ગામના મેઇન રોડ પર. તો એ લોકોને જમવાની વ્યવસ્થા માટે ગઈકાલે અમે 300થી 400 માણસની ખીચડી બનાવી હતી. આજે પાઉંભાજી 300થી 400 માણસની બનાવી છે અને આમાં ચારે ચાર કાઉન્સિલરનો મને ફૂલ સપોર્ટ છે. ચારે ચાર કાઉન્સિલર મનીષભાઈ છે, ટ્વિંકલબેન છે, રીટાબેન છે, સ્મિતભાઈ છે, આ ચારે ચારે મને ફૂલ સપોર્ટ કર્યો. અને આ ગઈકાલે મેં ખીચડી બનાવી હતી મારા ઘરે અને આજે પાઉંભાજી બનાવી છે અને બન પણ લાવીને લાયા છે. હવે ટેમ્પોવાળો આવે એની રાહ જોઈને બેઠો છું. હવે 10-15 મિનિટમાં હું અહીંયાથી વિતરણ કરવા નીકળીશ.
બરાબર.
Subscribe now and press the bell icon. Never miss an update.